નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠાની તીવ્રતામાં વધારો થયો કે ઘટાડો થયો તેમજ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્રણ એપ્રિલ સુધીમાં સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ તાપમાન લગતી સંપૂર્ણ માહિતીની વાત કરીશું આ વિડીયોમાં. માટે ખેડૂત મિત્રોને વિનંતી કે વીડિયો પૂરો જુઓ. તારીખ એકત્રીસ એપ્રિલના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિવિધ વિસ્તારોમાં તાપમાનનો પારો મહત્તમ તાપમાન છે એ આડત્રીસથી લઈ અને એકતાલીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ સાડત્રીસથી લઈ અને ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે, જ્યારે કચ્છમાં આડત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, વ્યારામાં છે એ એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળી શકે છે. એ સાથે સાથે જે પવનો છે એ મુખ્યત્વે મોટાભાગના વિસ્તારમાં ઉત્તર તેમજ ઉત્તર પશ્ચિમના જોવા મળશે. અને વાત કરીએ માવઠાની તો વાદળનો સમૂહ છે એ ગોંડલ તેમજ જસદણ, આ ઉપરાંત અમરેલી, જુનાગઢ તેમજ ગીર સોમનાથના વિવિધ વિસ્તારોમાં જોવા મળશે વાદળો. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં તેમજ હિંમતનગરની આસપાસ અને દક્ષિણ ગુજરાતમાં સુરત તેમજ સાથે સાથે વલસાડ, ડાંગ વિસ્તારમાં તેમજ મહારાષ્ટ્ર બોર્ડર આસપાસ છે એ વાદળનો સમૂહ જોવા મળશે. જો કે દક્ષિણ ગુજરાતમાં છે એ અમુક વિસ્તારમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે એકત્રીસ તારીખના રોજ. ત્યારબાદ આપણે મુખ્ય વાત કરીએ એક એપ્રિલની તો એક એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાતના મોટાભાગના સેન્ટરોમાં વાદળો જોવા મળશે અને પવનોની અસ્થિરતા જોવા મળશે. સાથે સાથે સુરત, વલસાડ, વ્યારા તેમજ સેલવાસ, ડાંગ વિસ્તારની આસપાસ છે એ ઘણા વિસ્તારોમાં મહારાષ્ટ્ર બોર્ડરની આસપાસ છે એ હળવા ભારે ઝાપટા છે એ કમોસમી વરસાદના જોવા મળશે. જ્યારે ભાવનગર તેમજ સાથે સાથે અમરેલી, આ ઉપરાંત પાલીતાણા, સોનગઢ, તળાજા તેમજ સાથે સાથે ખંભાત, વડોદરા, આમોદ, નડિયાદ તેમજ ધોળકા, ગોધરા વિસ્તારોમાં, ડાકોરમાં, આણંદમાં, તારાપુરમાં છે એ અમુક વિસ્તારોમાં છાટાછૂટી અને હળવા ઝાપટા છે એ કમોસમી વરસાદના એક એપ્રિલના રોજ જોવા મળશે. જોકે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારના લોકો માટે, ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય. ત્યારબાદ મુખ્ય વાત કરીએ મુખ્ય દિવસ માવઠાનો તો બે એપ્રિલના રોજ છે એ વડોદરા, દાહોદ તેમજ મધ્યપ્રદેશ બોર્ડર, ઇન્દોર, આ ઉપરાંત ભોપાલ તેમજ સુરત, સાથે સાથે વલસાડ વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે. જો કે મુખ્ય અસર છે મહારાષ્ટ્ર બોર્ડરની આસપાસ છે એ માવઠાની જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના અને કચ્છના તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારના લોકો માટે, ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય કે બે એપ્રિલના રોજ માવઠાની અસર છે એ આ વિસ્તારમાં ઓછી થશે, ફક્ત વાદળનો સમૂહ જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું ત્રણ એપ્રિલ, તો ત્રણ એપ્રિલના રોજ ફરીથી અસ્થિરતાના કારણે સીમિત વિસ્તારોમાં છે એ વાદળો જોવા મળશે, જેમાં ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ, આ ઉપરાંત અમરેલી, ભાવનગરની દરિયાઈ પટ્ટીના અલગ અલગ વિસ્તારોમાં છે એ વાદળનો સમૂહ જોવા મળશે. જોકે ત્રણ એપ્રિલના રોજ છે મહારાષ્ટ્રમાં એક સિસ્ટમને કારણે મુંબઈ, નાગપુર તેમજ ભોપાલ અને આ ઉપરાંત ગોવાની આસપાસ છે એ ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે. જોકે સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ ઓછી માત્રામાં ફક્ત વાદળ જોવા મળશે અને માવઠું છે એ ત્રણ એપ્રિલના રોજ થશે નહીં. મિત્રો, સારા સમાચાર ખેડૂતો માટે ગણાવી શકાય કે હાલના લેટેસ્ટ અપડેટ મુજબ છે એ માવઠાની તીવ્રતામાં ઘટાડો થયો છે, તેમજ માવઠાની સંપૂર્ણ વિગત છે એ અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ દરરોજ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને વીડિયો શેર કરી દેજો.